કૃષ્ણ કનૈયા લાલ કી જય. Ha re mane nedo taro lagyo, Ha re mane nedo taro lagyo, Bhajan તારું નહીં છોડું રે, ભજન તારું નહીં છોડું રંગ રસિયા. હારે ભલે વિઘ્ન હજારો આવે, હારે મારા અંતરને અકળાવે, ભજન તારું નહીં છોડું રે, ભજન તારું નહીં છોડું રંગ રસિયા. હારે મારો નિશ્ચય મનનો પાકો, હારે મેં તો અટલ ભરોસો રાખ્યો, ભજન તારું નહીં છોડું રે, ભજન તારું નહીં છોડું રંગ રસિયા. હારે ભલે દુનિયા સારી રૂઠે, હારે ભલે દુઃખના ડુંગર તૂટે, ભજન તારું નહીં છોડું રે, ભજન તારું નહીં છોડું રંગ રસિયા. હારે મેં તો પાલવ તારો પકડ્યો, હારે તને હૃદય કમળમાં જકડ્યો, ભજન તારું નહીં છોડું રે, ભજન તારું નહીં છોડું રંગ રસિયા. હારે તારો વૈષ્ણવ પ્રેમ દીવાનો, હારે તારી મસ્તી માં મસ્તાનો, ભજન તારું નહીં છોડું રે, ભજન તારું નહીં છોડું રંગ રસિયા. હારે મને નેડો તારો લાગ્યો, ભજન તારું નહીં છોડું રે, ભજન તારું નહીં છોડું રંગ રસિયા. કૃષ્ણ કનૈયા લાલ કી જય.